નમસ્કાર મિત્રો. તો મિત્રો, આજે અમુક બકાલામાં તેજીનો માહોલ હતો, થોડોક મંદીનો માહોલ જેવું છે. તો તારીખ 31-7-2024. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, શરૂઆત કરીએ ટમેટાથી. ટમેટા છે 30 રૂપિયાથી લઈ અને 35-37 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કંટોલા 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર, ગુવારમાં જ તેજી જેવું દેખાણું છે. 90 રૂપિયાથી લઈ અને સારો ગુવાર 100-110 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા બજાર સ્થિર જ છે તેની, 50થી 60 રૂપિયા કિલો. ત્યાંથી કારેલા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા 50 રૂપિયાથી લઈ અને 55-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા 30 રૂપિયાથી લઈ અને સારા મરચાં વીઆઈપી મરચાં 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાંમાં જે સુધારો છે, 30 રૂપિયાથી લઈ અને સારા મરચાં 35-37 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 80 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી 35થી 40 રૂપિયા બજાર થઈ આજની. ગોટી રીંગણા 15 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 25-27 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરામાં તેજી છે આજે. સારા ચોરા 90 રૂપિયા સુધી અને મીડિયમમાં 70-80 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી લીલી ડુંગળી, તેમાં પણ આજે મંદી છે. લોકલ આવક થઈ ગઈ છે. બજારમાં 20 રૂપિયાથી લઈ અને 30-35 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી પરોળમાં આજ તેજી છે, 65થી 70 રૂપિયા બજારથી. ત્યાંથી દૂધી 20 રૂપિયાથી લઈ અને સારી દૂધી 25-30 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
મેથીમાં બજાર સ્થિર જ છે, 100થી 110 રૂપિયા. ધાણામાં બજાર સ્થિર હતી, 100થી 110 રૂપિયા. ત્યાંથી ચાઇના કાકડી 20 રૂપિયાથી લઈ અને 25થી 27 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કાચા પપૈયા 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા બજાર થઈ. આદુ નવું 50 રૂપિયા બજાર છે કિલોનું. લીંબુ 70થી 80 રૂપિયા બજારથી અને ત્યાંથી જૂનું આદુ 120 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા સુધી વેચાણું છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને subscribe કરો, લાઈક કરો, શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.